અરવલ્લી જિલ્લામાં રેન્જ આઈજીએ જિલ્લાના વિવિધ પોલીસ મથકો ખાતે પહોંચી નિરીક્ષણ કર્યું હતું આ સાથે લોકદરબારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અરવલ્લી જિલ્લામાં બે દિવસની મુલાકાતે આવેલા રેન્જ જિલ્લાના વિવિધ પોલીસ મથકો ખાતે વિવિધ પ્રશ્નો અંગે રેન્જ આઈજી ને રજૂઆત કરી હતી રેન્જ આઈજી એ તમામના પ્રશ્નોનું નિરાકરણ કરવાની બાહેનધરી આપી હતી મેઘરજમાં પોલીસ ચોકીના પ્રશ્નો અને મોડાસા શહેરમાં ટ્રાફિક સમસ્યાને તાત્કાલિક અસરથી નિરાકરણ કરવાની ખાતરી આપતા પોલીસ અધિકારીઓને જરૂરી સૂચના કરી પ્રશ્નોનું નિરાકરણ કરવા હાકલ કરી હતી આજે અરવલ્લી જિલ્લાનું રેન્જ કક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન હતું તે સંબંધમાં સવારે સેરિમોનિયલ પરેડ લેવામાં આવી એના પછી આઉટડોરની અલગ અલગ એક્ટિવિટીઝ જેમાં ચેકપોસ્ટનો ડેમો હોય બિલ્ડિંગ ઇન્ટરવેન્શન હોય પછી હેડક્વાર્ટરની વિઝિટ હોય અને અન્ય અલગ અલગ પ્રકારની ડ્રિલ્સ અને વેપન્સ અને મોક ડ્રિલ આ બાબતની તમામ ડ્રિલ્સ અને ડેમોની ચકાસણી કરવામાં આવી એની અલાવા આ ઇન્સ્પેક્શનના અનુસંધાને લોક દરબાર પણ લેવામાં આવ્યો છે જેમાં લોકોના અરવલ્લી જિલ્લાના લોકોના જે પ્રશ્નો હતા એ સાંભળવામાં આવ્યા છે અને આનો નિકાલ કેવી રીતે થાય આ બાબતની પણ સૂચન જિલ્લામાં એસપી શ્રી અને અન્ય અધિકારીઓને આપવામાં આવી છે એ જે વાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે એ દરેક પ્રકારની ચકાસણી કરવાનો એક ઉદ્દેશ્ય હોય છે કે જેમાં ક્રાઇમ કોન્ફરન્સ પણ લેવામાં આવે છે કે જિલ્લામાં ક્રાઇમની શું સ્થિતિ છે એનું એનાલિસિસ કરવામાં આવે છે અને આપણા કયા કયા પ્રકારના ક્રાઇમ કયા કયા ભાગમાં હોય છે અને એને કેવી રીતે આ કંટ્રોલ માં કરવામાં આવે કેવી રીતે એ ગુનાઓ કમ કરવામાં આવે અને ગુનેગારો ઉપર કેવી રીતે પોલીસની પકડ વધારવામાં આવે તે બાબતનું એક આયોજન પણ એમાં કરવામાં આવે છે અને મને લાગે છે કે જે હું અત્યાર સુધીમાં અરવલ્લી જિલ્લા પોલીસનું જે પ્રદર્શન અને જે કામગીરી જોયો છું એમાં સરસ કામગીરી રહી છે અને આગળ પણ જે જે પ્રશ્નો અરવલ્લી જિલ્લાના લોકોના જે આવશે આ સંબંધમાં અરવલ્લી જિલ્લા પોલીસ તરફથી સારું વળણ રાખીને અને આના રિઝોલ્વ કરવામાં આવશે અને ક્રાઇમ પણ પણ પકડે સારી કરવામાં આવશે અને જે ગુનેગારો વધારે જે છે એક નહીં લોકોને પરેશાન કરતા હોય એ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંકળાયેલા હોય આ ગુનેગારોની એક લિસ્ટ પણ છે અને એ ઓર લિસ્ટ બનાવવામાં આવી રહી છે અને આની પણ ગુનેગારોની જે પોલીસ પકડતી દૂર છે અને પણ પકડવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે લોકદરમાર મેં અમુક પ્રશ્નોમાં અમુક ચોકી પોલીસની જે ચોકી છે એ શરૂ કરવાની બાબત હતી અમુક ચોકીની જમીન ફાળવણી થયેલી છે પરંતુ બિલ્ડિંગ નથી બની તે બાબતની હતી એક આપણે મોડાસા શહેરમાં સિગ્નલ લગાવવામાં આવે તે બાબતની પણ એક પ્રશ્ન હતો જેમાં જિલ્લા તંત્ર કલેક્ટર શ્રી અને એસપી શ્રી અને નગરપાલિકાની આ સંબંધમાં સિગ્નલ લગાવવા માટે મીટિંગ પણ થઈ છે અને એને આગળ કેવી રીતે વધારવામાં આવે તે બાબતની ફરીથી પણ એક એસપી શ્રીના સ્ત્રીએ મીટિંગ કરવામાં આવશે આ ટ્રાફિકની સમસ્યા માટે આજે જે લોક દરબાર હતો એમાં કોઈ પ્રશ્નો હતા નહીં પરંતુ આપણે બધા જાણીએ છીએ કે ટ્રાફિકના પ્રશ્નો એવું નથી કે આપણે બિલકુલ ટ્રાફિકના પ્રશ્નો રહે જ નહીં કે આપની પોપ્યુલેશન પણ વધી રહી છે સાથે સાથે અમુક રોડ રસ્તા ઉપર કે અમુક કામ પણ ચાલતા હોય કોઈ ડાયવર્ઝન પણ હોય અને વ્હીકલ્સ પણ રોડ ઉપર વધી ગયા છે તો તે બાબતે પહેલાં પણ ટ્રાફિક સારું રહે એના માટે સૂચના આપવામાં આવ્યો છે અને ફરીથી પણ આપણે અધિકારીઓને મારી ક્રાઈમ કોન્ફરન્સ હાલ બાકી છે એમાં પણ સૂચના આપવામાં આવશે કે મોડાસા ટાઉનમાં અને મેઇન રોડ જે છે જે હાઈવે છે ત્યાં આપણે જે છે કે ટ્રાફિકની સમસ્યા ના સર્જે તેના માટે જે પોલીસ ફોર્સ મૂકવાનું હોય વધારાના માણસો એ મૂકવામાં આવે અને જે તંત્ર છે માન લો છે આર છે પંચાયત વાળા છે આને સાથે કરીને અને કોઈ ઇન્જિનિયરિંગના પ્રશ્નો હોય ત્યાં પણ કોઈ પ્રકારની પ્રોબ્લમ થયું હોય તો એ ઠીક કરવામાં આવે અને એવી રીતેનું કામ જે છે અન્ય જિલ્લાઓમાં પણ ચાલી રહ્યો છે તો તે બાબતે પણ કામ કરવામાં આવશે મહેન્દ્ર પ્રસાદ અરવલ્લી